હેલો ફ્રેન્ડ્સ, તો હું છું બિંદી અને સ્વાગત કરું છું તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ સરસ એવા વેજ પુલાવની રેસીપી, જેને તમે લંચમાં કે ડિનરમાં ગમે ત્યારે બનાવીને એન્જોય કરી શકો છો. કે જ્યારે કોઈ પણ હલકું ફૂલકું અને લાઇટ ખાવાનું મન થાય ત્યારે ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવો આપણે એકદમ ટેસ્ટી એવો વેજ પુલાવ બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે મેં સૌથી પહેલાં તો અહીંયા લીલા શાકભાજી લઈ લીધા છે. તો મેં અહીંયા વટાણા, બટાકા અને ડુંગળી અને ટમેટાં લીધા છે. તમે અહીંયા તમારા મનપસંદ કોઈ પણ શાકભાજી અહીંયા લઈ શકો છો. સૌથી પહેલાં આપણે વટાણાને ફોલી લેવાના છે અને સાથે સાથે જ આપણે બીજા બધા શાકભાજીને સરસ રીતે કટ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ શાકભાજીને કટ કરીને રેડી કરી લીધા છે. તો મેં એક ડુંગળી લીધી છે, જેને મેં સ્લાઇસમાં કટ કરી છે. બટેકા લીધા છે, તેને પણ મેં અહીંયા ઝીણા કટ કરી લીધા છે. ટમેટાને મેં એકદમ ઝીણા સુધારી લીધા છે. વટાણા 1/4 કપ જેટલા લીધા છે. લસણ અને મરચાંની પેસ્ટ બનાવીને લઈ લીધી છે અને મીઠો લીમડો લીધો છે. તો અહીંયા બધી સામગ્રી આપણી તૈયાર છે. હવે આપણે ચોખાને પલાળી લઈશું. તો અહીંયા આપણે કોઈ પણ જાતના ચોખા લઈ શકો છો. મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. તો મેં અહીંયા 1.5 કપ જેટલા ચોખા લઈ લીધા છે. ચોખાને બાઉલમાં એડ કરી લઈશું. હવે આપણે તેના અંદર પાણી એડ કરીશું અને ચોખાને આપણે સારી રીતે મસળીને વોશ કરી લેવાના છે. તો આ રીતે આપણે તેને બધું જ ખરાબ પાણી નીકળી જાય તે રીતે આપણે તેને વોશ કરી લઈશું. અને મેં ચોખાને વોશ કરી લીધા છે. હવે ફરીથી આપણે તેના અંદર ચોખ્ખું પાણી એડ કરીને દસેક મિનિટ સુધી આપણે તેને પલાળીને રાખી લેવાનું છે. તો આજે આપણે પુલાવ કોઈ કુકર કે સ્ટીલના તપેલાનો ઉપયોગ કર્યા વગર માટીના વાસણમાં બનાવીશું, એકદમ શુદ્ધ દેશી રીતે. તો તેના માટે આપણે સૌથી પહેલાં તો 4 ચમચી જેટલું તેલ માટીના વાસણમાં એડ કરી લઈશું. 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું, ચમચી જેટલું જીરું એડ કરી લઈશું અને ચપટી એવી હિંગ પણ એડ કરી લઈશું. અને સાથે જ આપણે તેમાં ખડા મસાલા એડ કરી લેવાના છે. તેમાં મેં 2 લીલા મરચાં, તમાલપત્ર અને લવિંગ પણ એડ કરી લીધા છે. હવે આ બધા જ મસાલાને આપણે સાંતળી લઈશું અને તેમાં મીઠો લીમડો પણ એડ કરી લેવાનો છે. મીઠો લીમડો મેં અહીંયા એડ કરી લીધો છે. તો આપણે જ્યારે પણ માટીના વાસણમાં જમવાનું બનાવીએ ત્યારે આપણે ગેસની આંચ છે એ ધીમી જ રાખવાની છે. હવે આપણે તેમાં લસણ અને મરચાંની પેસ્ટ પણ એડ કરી લઈશું અને તેને પણ સારી રીતે સાંતળી લેવાનું. તો ફ્રેન્ડ્સ, માટીના વાસણમાં જે બને છે જમવાનું એનો સ્વાદ જ કંઈક અલગ હોય છે. હવે આપણે તેમાં સિંગદાણા પણ એડ કરી લઈશું. સિંગદાણાનો ફ્લેવર ભાતમાં સરસ એવો ક્રંચ આપે છે. હવે આપણે તેમાં ડુંગળી પણ એડ કરી લઈશું. ડુંગળીને આપણે સ્લાઇસમાં કટ કરીને જ લેવાની છે. ડુંગળીને પણ આપણે સારી રીતે સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો હવે આપણે ડુંગળી સાંતળી લીધી છે અને સાથે જ આપણે હવે તેમાં બટેકા પણ એડ કરી લઈશું. મેં અહીંયા એક બટેકું લીધું છે મોટી સાઇઝનું, ઝીણું કટ કરીને. તો બટેકાને પણ આપણે સારી રીતે સાંતળી લઈશું. અહીંયા તમે તમારા જે પણ તમને ભાવે એ શાકભાજી તેમાં એડ કરી શકો છો. સાથે જ લીલા વટાણા પણ એડ કરી લઈશું. તમારા મનપસંદ જે પણ તમને ભાવતા હોય એ શાકભાજી તમે પુલાવમાં એડ કરી શકો છો. હવે આપણે તેમાં ટમેટું પણ ઝીણું કટ કરીને મેં લઈ લીધું છે, તેને પણ એડ કરી લઈશું અને તેને પણ સારી રીતે હવે આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે બધા જ શાકભાજી એડ કરી લીધા છે અને તેને સારી રીતે આપણે મિક્સ પણ કરી લીધા છે. હવે આપણે તેમાં મસાલો એડ કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ગરમ મસાલો આપણે નથી એડ કરવાનો, આપણે આખા મસાલા એડ કર્યા છે એ માટે. હવે આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા દાઝે નહીં એનું ખાસ ધ્યાન રાખવું. અહીં આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ચોખાને પણ પાણી કાઢીને શાકભાજીની અંદર એડ કરી લઈશું. અહીંયા બધા ચોખાને મેં એડ કરી લીધા છે. હવે ચોખાનો દાણો તૂટે નહીં એ રીતે આપણે હળવે હાથેથી તેને મિક્સ કરવાનું છે. ચોખાનો દાણો તૂટે નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવું અને આપણે હળવે હાથે આ બધા જ શાકભાજી સાથે ચોખાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં આ સરસ રીતે ચોખાને તમે જોઈ શકો છો મિક્સ કરી લીધું છે. હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા 1.5 કપ જેટલા ચોખા લીધા છે, તો તેની સામે અહીંયા આપણે 3 કપ જેટલું પાણી એડ કરીશું. દોઢ ગણું પાણી આપણે લેવાનું છે. હવે આપણે ફરીથી એકવાર તેને મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણું ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને 10 મિનિટ જેટલું થવા દઈશું. સારી રીતે કૂક થઈ જાય આપણા ચોખા. 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે સરસ એવા ચોખા આપણા ફૂલી ગયા છે અને જોઈએ તો સરસ રીતે કૂક પણ થઈ ગયા છે. તો હવે આપણે આપણા જે પુલાવને એકદમ દેશી ટચ અને સરસ એવો સ્વાદ આપવા માટે વાટકીના અંદર એક કોયલો મૂકીને ભાત ઉપર મૂકી દઈશું. 1 ચમચી ઘી એડ કરીને તરત જ ઢાંકણું બંધ કરી લઈશું. 10 મિનિટ પછી આપણે ખોલીને જોઈએ તો સરસ એવી સુગંધ આખા ઘરમાં આવવા લાગી છે. ભાતના અંદર તો આવે જ છે, પણ આખા ઘરના અંદર પણ સરસ એવી સુગંધ આવવા લાગી છે. ખૂબ જ ટેસ્ટી એવા આપણા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. એક એક દાણો છૂટો છૂટો બન્યો છે, તમે જોઈ શકો છો. તો ગરમા ગરમ આપણે પુલાવને સર્વ કરી. માટીના વાસણમાં બનેલા આવો એકદમ છૂટો છૂટો ભાત અને ઠંડી ઠંડી છાશ સાથે ડુંગળી, તો જમવામાં બીજું શું જોઈએ? તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. જમવામાં ખૂબ જ મજા આવશે અને જમવામાં, લંચમાં કે ડિનરમાં ગમે ત્યારે તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.